સુરતમાં ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર દવાનું વેચાણ કરનારા મેડિકલ સ્ટોર પર એસઓજી પોલીસની ટીમે થોડા થોડા સમય દરોડા પાડે છે. ત્યારે વરાછા અને પાંડેસરા વિસ્તારમાં બે મેડિકલ સ્ટોર પર દરોડા પાડી ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર દવા આપનારોને દબોચી લીધા છે. સુરતમાં No Drugs in Surat City અભિયાન પોલીસ ચલાવી રહી છે, ત્યારે મેડિકલ સ્ટોર્સમાંથી પણ ડોક્ટરની પ્રિસ્ક્રિપ્શન વગર કેટલીક દવાનું વેચાણ કરી મેડિકલ સ્ટોર્સના સંચાલકો રૂપિયા રડી લેતા હોય છે. ત્યારે નશાકારક સિરપ સહિતનું ડોક્ટરની પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરનારા મેડિકલ સ્ટોર પર થોડા થોડા સમયે એસઓજી પોલીસની ટીમે દરોડા પાડે છે. તો સુરતના વરાછા વિસ્તારમાં આવેલા ન્યૂ બોમ્બે માર્કેટ રોડ પર ન્યૂ વિજયાલક્ષ્મી મેડિકલ સ્ટોર્સમાં એસઓજી પોલીસની ટીમે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની સાથે ટીમે રાખી દરોડા પાડ્યા હતા. જેથી ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર દવા આપનાર સંચાલક પ્રભુસિંહ વરફીસિંહ પરમારને ઝડપી પાડી દવાનો જથ્થો કબજે કર્યો છે. જ્યારે પાંડેસરા પોલીસે મથકની હદમાં બમરોલી રોડ ગીતાનગર 1માં આવેલા શિવ મેડિકલમાં એસઓજી પોલીસની ટીમે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમને સાથે રાખી દરોડા પાડી ત્યાંથી મેડિકલ સ્ટોરના સંચાલક અભિષેક આલોકકુમાર શાહને ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાયુક્ત દવાનું વેચાણ કરનારા પકડી પાડી તેની પાસેથી દવાનો જથ્થો કબજે લીધો છે. હાલ તો બંને મેડિકલ સ્ટોર્સના સંચાલકો સામે એસઓજીએ વધુ તપાસ હાથ ધરી છે.